સમાચારો Kheda થી કે જ્યાં નડિયાદમાં NewsCapitalના અહેવાલની ધારદાર અસર થઈ છે. અહેવાલ બાદ અધિકારીઓએ લીધી છાત્રાલયની મુલાકાત. અનુસૂચિત જાતિની સરકારી કન્યા છાત્રાલય અંગે દર્શાવ્યો હતો અહેવાલ. આ છાત્રાલયમાં વિદ્યાર્થીનીઓની સુરક્ષા સામે સવાલ ઉઠ્યા હતા. ફરજમાં બેદરકારી દાખવવા બદલ વોર્ડનને પણ શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. વિદ્યાર્થીનીઓની માટે છાત્રાલયમાં સુરક્ષા વધારાશે તેવું અધિકારીએ કહ્યું છે. પાછળના ભાગે સીસીટીવી નખાશે, દિવાલો ઊંચી કરીને તારની વાડ કરાશે. કેમ્પસમાં બે મહિલા, બહાર બે પુરુષ સિક્યોરિટી ગાર્ડ મૂકવામાં આવશે. સમગ્ર મામલે પોલીસ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તેવું અધિકારીઓએ જણાવ્યું છે.
આપણે જે ત્યાં છાત્રાલયમાં કોઈ પાછળથી અવાજ કરતો હોય, ફ્લેશ કરતો હોય, આ ટાઈપના આપણે પ્રશ્ન ઊભા થયા હતા. તે માટે આપણે જે અત્રેની કચેરી દ્વારા ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી છે. આપણે પહેલા તો પાછળના ભાગમાં સીસીટીવી નતા, તો પાછળના ભાગમાં પણ સીસીટીવી માટે વ્યવસ્થા કરવાનું ચાલુ કર્યું છે. ત્યારબાદ જે દિવાલ તો આપણી ફરતી બાજુ ઊંચી છે, છતાં પણ આપણે વધારે ઊંચી કરીને આપણે ફેન્સિંગની કાર્યવાહી ચાલુ કરી છે. આગળના ભાગમાં થોડી ફેન્સિંગ વધારે 3 ફૂટ જેવી ફેન્સિંગ કરી છે. ત્યારબાદ આપણે અંદરના ભાગમાં સિક્યુરિટી પહેલા એક સિક્યુરિટીની વ્યવસ્થા હતી, હાલ આપણે અંદરના ભાગમાં બે સિક્યુરિટી તેમજ બહારના ભાગમાં મેલ સિક્યુરિટી, એમ ચાર સિક્યુરિટીની એટ એ ટાઈમ વ્યવસ્થા કરી છે સામે માટે.
એ બાબતે જે લોકલ પોલીસ સ્ટેશન છે, નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન, એમના પીઆઈ શ્રીને આ બાબતે આગળ તપાસ કરવાનું કહેવામાં આવ્યું છે કે જો કોઈ આવી ઘટના બની હોય અને આસપાસના સીસીટીવીમાં આ વસ્તુ ક્યાંય જો આવે તો આગળ જે જવાબદાર માણસ છે જે એમની વિરુદ્ધ કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહીની આગળ કરવામાં આવશે. હાલ એ બાબતે કોઈ એવી માહિતી મળેલી નથી કે એમને કોઈ માહિતી છુપાવી હોય. દરેક રીતે એ સંસ્થા કે જે કેમ્પસના જે સંચાલક છે એ કોઓપરેટ કરી રહ્યા છે.